મહુવા પોલીસ દ્વારા વેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ સાથે બે ઈસમોને બાર કરોડ તેત્રીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. મહુવા પોલીસ અધિક્ષક અંશુલ જૈન દ્વારા બાતમીના આધારે મહુવા ભવાનીનગર ખાતે આવેલ શ્રી ચામુંડા ડાય વર્કસ નામના કારખાનામાં વેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ નામનો મૂલ્યવાન પદાર્થ ચોરી છુપાવીથી લાવી શંકાસ્પદ રીતે વેચાણ કરવામાં આવે છે. તે માહિતીના આધારે મહુવા પોલીસની ટીમ દ્વારા એફએસએલની ટીમ સહિત રેન્જ ફોરેસ્ટ ટીમની સાથે રાખી બાતમીવાળી જગ્યા પર રેડ કરતા જયદીપભાઈ મગનભાઈ શિયાળ તેમજ રામજીભાઈ રાહાભાઈ શિયાળને બંને ઈસમોની પૂછપરછ કરી કારખાનામાં તપાસ કરતા વેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ જેની કિંમત આશરે બાર કરોડ ત્રીસ હજાર સહિત એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા ત્રણ હજાર સાથે કુલ બાર કરોડ તેત્રીસ હજારનો મુદ્દામાલ સાથે બંને ઈસમોની અટકાયત કરી મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેર અંતર્ગત ફરિયાદ નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જ્યારે એમ્બરગ્રીસ એ સ્પર્મ વ્હેલના આંતરડામાં બનાવેલો મીણવાળો પદાર્થ છે અને તે અત્તર તથા ચાઇનીઝ દવામાં બનાવવામાં વપરાતું અત્યંત મૂલ્યવાન પદાર્થ છે, જે વ્હેલ માછલીમાંથી બોડીમાંથી મળી આવે છે તથા ઘણી વખત સમુદ્રમાં તરતી જોવા મળે છે. વૈશ્વિક બજારમાં તેની ખૂબ જ ઊંચી કિંમત આવતા તુરંત સોનું કે સમુદ્રનો ખજાનો કહેવામાં આવે છે.
આજે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ભવાનીનગરમાં અ, ચામુંડા ડાઈના એક કારખાના છે, અ, ત્યાંથી આપણે એમ્બર ગ્રીસ, જે સ્પર્મ વેલની વોમિટ અને ઉલટી કહેવાય છે, એની અ, અ, ત્યાંથી કબજે કરવામાં આવી છે. અ, આશરે વજન બાર કિલોગ્રામ છે, અ, જેની આંતરરાષ્ટ્રીય કાલા બજારમાં માર્કેટ બારથી પંદર કરોડ જેટલી છે. આમાં આપણે બે આરોપી અ, ધરપકડ બે આરોપીની ધરપકડ કરી છે, જેના નામ જયદીપ મગનભાઈ શિયાળ અને રામજી રાહાભાઈ શિયાળ છે.
સર, આ જથ્થો ક્યાંથી લાયા હોય તેવું કંઈ જાણવા મળ્યું?
અ, જે પ્રાથમિક માહિતી છે, આમાં જે બીજા આરોપી છે રામજીભાઈ, એને આ જથ્થો પિંગલેશ્વર મહાદેવના અ, મંદિરના દરિયાકાંઠા પાસેથી મળ્યા હતા.
સર, આનો કોઈ વેપાર થતો હતો કે કઈ?
હાલ આમાં કંઈ વેપાર નહીં થયું છે, પણ એમાં અ, કોઈ એમને અ, વેચાણ કરવા માટે રાખેલું હતું.
સાહેબ, આરોપી કામ શું કરે છે?
આરોપી ડાઈના કારખાના ચલાવે છે.
સાહેબ, ભાણવટામાં કરતા હોય અને એની લિંક એને જાણવા મળ્યું કે ભાણવટામાં કોઈ સાથે એને લિંક હોય એવું કંઈ?
હાલ આ તપાસ ચાલુ છે. જે પણ માહિતી મળશે આપ સાથે શેર કરવામાં આવશે.
સર, આ કેટલા સમય પહેલા જથ્થો છે એવું કાંઈ જાણો?
આ એકથી દોઢ વર્ષ પહેલા અ, રાહાભાઈને મળ્યા હતા.
ને ક્યાંય બજારમાં વેચવા જતા એવું કઈ?
અ, વેચવા માટે પ્રયાસ ચાલુ હતા, પણ કોઈ અ, જે સક્સેસફુલ ડીલ એની નહીં થઈ હતી. એમ્બર ગ્રીસ સ્પર્મ વેલની ઉલટી હોય છે. અ, જે સ્પર્મ વેલ છે એ વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ હેઠળ એક પ્રોટેક્ટેડ એનિમલ છે. એ ગુજરાતના અ, દરિયાકાંઠે વિસ્તારમાં કોસ્ટમાં મળે છે.